જી કલ્પેશભાઈ, ઉત્રાણ રેલવે સ્ટેશન પર તમે ઘણા ટાઈમથી એક્સપ્રેસ ટ્રેનનું સ્ટોપેજ બાબતે રજૂઆત કરવા જઈ રહ્યા છો. શું છે એમાં રિઝલ્ટ અને આગળ શું રણનીતિ છે તમારી?
ઉત્તરાયણ સ્ટેશન પર સ્ટોપેજની માંગ અમે છેલ્લા દસ પંદર વર્ષથી કરી રહ્યા છે. હું બે હજાર આઠથી બે હજાર ચૌદ સુધી બી રેલવે બોર્ડનો સભ્ય હતો. ત્યારથી મારી માંગણી છે કે ઉત્તરાયણ સ્ટેશન પર એક્સપ્રેસ ગાડીના સ્ટોપેજ આપવામાં આવે, કેમ કે હાલમાં ઉત્તરાયણ સ્ટેશન અડીને જે ગામો આવ્યા હોય, કોસાડ, અમરોલી, કોસાડ, છાપરાભાઠા, વરિયાવ, ટાળવાડી, વેલંજા, આ બધા ગામો મળીને લગભગ દસથી પંદર લાખની વસ્તી છે. હાલમાં કોઈ ગાડીના સ્ટોપેજ નથી, છતાં પણ લગભગ એંસી હજાર લાખ રૂપિયા જેવું રોજનું ટિકિટનું ત્યાં કાઉન્ટર આવે છે. જો એક્સપ્રેસ ગાડીના સ્ટોપેજ આપવામાં આવે તો હું માનું છું કે રેલવેને પણ ખૂબ સારી એવી ઇન્કમ થશે. અને કેટલાક અંશે હું મારું માનવું છે કે નવસારી લોકસભાના સાંસદ સી આર પાટીલ જો એમના મત વિસ્તારમાં વિકાસ કરીને ઉધના સ્ટેશનનો સ્ટોપેજ આપી શકતા હોય, ઉધના સ્ટેશનનો વિકાસ કરી શકતા હોય, તો સુરતના સાંસદ આ બાબતમાં કેમ પાછા પડે છે? શું મુકેશ દલાલનું પાર્ટીમાં ઉપજતું નથી કે સરકારમાં એનું ઉપજતું નથી, એવું મારું માનવું છે. અને આવનારા દિવસોમાં અમારી માંગ સંતોષવામાં ના આવશે તો તારીખ આઠ છ બે હજાર પચીસ રવિવારના રોજ સવારે નવ કલાકે અમે ઉત્તરાયણ રેલવે સ્ટેશનમાં રેલ રોકો આંદોલનનો કાર્યક્રમ રાખેલ છે અને એમાં જે કંઈ બી પરિસ્થિતિ નિર્માણ થશે એની સંપૂર્ણ જવાબદારી રેલવે પ્રશાસનની રહેશે.
આ રેલ રોકો આંદોલન માટે તમે ક્યાંયથી કોઈ મંજૂરી લીધી છે કે શું?
ચાર દિવસ પહેલા જ મેં રેલવેના એસપી સાહેબને પણ લેટર લખીને મંજૂરી માંગી છે. મંજૂરી આપે કે ના આપે, અમારી જે માંગ છે પ્રજાહિતની માંગણી છે. અને હું આ શહેરની જનતાને પણ અપીલ કરવા માંગુ છું કે આ ટાઈપનો જે કાર્યક્રમ છે એમાં પક્ષાપક્ષી દૂર રહી ઉત્તરાયણ સ્ટેશન પર એક્સપ્રેસ ગાડીના સ્ટોપેજ મળે અને ખાસ કરીને વિસ્તારમાં પાટીદાર સમાજના લોકો રહે છે, ઉત્તર ગુજરાતના લોકો રહે છે, પરપ્રાંતીય લોકો રહે છે, એટલે અમારી માંગણી છે કે ભાઈ વડનગર એક્સપ્રેસ હોય, ગુજરાત એક્સપ્રેસ હોય કે ભાવનગર બાંદ્રા જેવી ટ્રેન હોય, આવી ગાડીના સ્ટોપેજ આપે, જેનો સીધો ફાયદો પેસેન્જરોને પણ થાય અને એ આવક થકી ફાયદો રેલવે પ્રશાસનને પણ રહે. એટલે અમારી માંગણી સંતોષમાં ના આવશે તો આઠ તારીખે અમે રેલવે આંદોલન ઉત્તરાયણ સ્ટેશન પર કરશું.
कि अगर।